હેલો એવરીવન વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું કે ધોરણ 9 હિન્દી વિષયનું વાર્ષિક પરીક્ષા 2025 માટેનું પેપર સોલ્યુશન જો તમારે ડાઉનલોડ કરવું હોય તો તમે તે કઈ રીતે કરી શકો તેના વિશે આજના વિડીયોમાં હું તમને માહિતી આપવાનો છું. તો સૌપ્રથમ તમારે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સને ઓપન કરવાનું છે, ત્યાં તમને એક લિંક મળશે, તેના ઉપર તમે ક્લિક કરીને ધોરણ 9ના બધા જ વિષયના પેપર સોલ્યુશનને ફ્રીમાં મેળવી શકો છો. અથવા તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તમારે ગૂગલ ઓપન કરવાનું છે અને તેમાં હું જે રીતે વિઠ્ઠલ ખબર ઇંગ્લિશમાં સર્ચ કરી રહ્યો છું તે જ રીતે તમારે ઇંગ્લિશમાં વિઠ્ઠલ ખબર સર્ચ કરવાનું રહેશે. અહીં તમને સૌપ્રથમ જે વેબસાઇટ દેખાઈ રહેશે તેને તમારે ઓપન કરી દેવાની છે. તો અહીં આ વેબસાઇટ ઓપન થઈ ગઈ છે. ત્યારબાદ તમારે શું કરવાનું કે એમને અહીં જે થ્રી લાઇન દેખાય તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. આ થ્રી લાઇન ઉપર આપણે ક્લિક કર્યું ત્યારબાદ તમને અહીં એજ્યુકેશનની કેટેગરી દેખાશે, એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે અહીં વચ્ચે એડ્સ આવે તો તમે અહીં આ ચેકડી છે તેના ઉપર ક્લિક કરીને એડ્સને સ્કીપ કરી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, તમે અહીં જોઈ શકો છો એજ્યુકેશનમાં તમને ધોરણ 3થી લઈ અને ધોરણ 12 સુધી દરેક ધોરણના તમને પેપર સોલ્યુશન મળી જશે. હવે અહીં અત્યારે આપણે ધોરણ 9ના પેપર સોલ્યુશન ડાઉનલોડ કરવા છે તો તેના ઉપર આપણે ક્લિક કરી દઈશું. તો હવે તમે થોડાક નીચે આવશો એટલે તમને અહીં ધોરણ 9ના બધા જ વિષયના પેપર મળી જશે, એ પણ બિલકુલ ફ્રીમાં. તમે અહીં સિમ્પલી જે પણ વિષયનું પેપર ડાઉનલોડ કરવું હોય તેની સામે ડાઉનલોડનો જે ઓપ્શન છે તેને ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં તે પેપર સોલ્યુશન ડાઉનલોડ થઈ જશે. તો I hope વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો પસંદ આવે છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને આપણી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.